રાજ્યમાં આવતીકાલે એકવીસ જૂનના રોજ વિવિધ જિલ્લાઓમાં યોગ દિવસની ઉજવણી કરાશે, ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લા ધ્રાંગધ્રાની આયુર્વેદ હોસ્પિટલ ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ ત્રણ વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા, તો તમામ સ્પર્ધકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. સ્પર્ધામાં આયુષ વિભાગના ડોક્ટર્સ દ્વારા ભાગ લેનારને યોગ વિશે માહિતગાર કરાયા હતા.
આજ રોજ હોસ્પિટલની અંદર એક સરસ મજાની સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન કરેલું હતું અને આયોજનમાં બાળકોએ લાભ લીધો છે. ચાલીસથી પણ વધુ બાળકો આ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં જોડાયા છે અને અલગ અલગ રીતે એમને સાચા સૂર્ય નમસ્કાર અને વધુ સંખ્યામાં કર્યા હોય તેવા બાળકોને વિજેતા જાહેર કર્યા છે, એમને ઇનામ આપવામાં આવ્યા છે.
તો વિદ્યાર્થીઓને સૂર્યનમસ્કારના થતા ફાયદાઓ અને સૂર્યનમસ્કાર જેવી સૂર્યને જેવી ચપળતા તેના જીવનમાં આવે અને સૂર્યનમસ્કારનું પોતાના જીવનમાં મહત્ત્વ શું છે તેની સમજણ સાથે સ્પર્ધકોને ભાગ લીધેલ અને ક્રમાંક વન, ટુ અને થ્રી નંબર આપેલ.
આયુર્વેદિક હોસ્પિટલમાં અહીંયા સૂર્ય નમસ્કારની સ્પર્ધા કરવામાં આવી હતી. એમાં ડૉક્ટરો દ્વારા સૂર્ય નમસ્કાર કઈ રીતના થાય, શું તેનાથી શું લાભ થાય એવું સમજાવવામાં આવ્યું હતું.